આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વરસાદ પડ્યો તે આપણે આ વિડીયોમાં જોઈશું.
કેરા ચડી ગયા તળીને પાણીના.
આ તમે જોઈ રહ્યા છો, બિલા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જે મહુવા તાલુકાનું ભાવનગર જિલ્લામાં આવેલ છે. મહુવા તાલુકાનું તરેડ ગામમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ તમે લાઈવ વીડિયો જોઈ શકો છો. મહુવા તાલુકાના નાના ખુટવડા, ખડસલિયા, લોંગિયા જેવા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો.